જૂનાગઢમાં ગડુમાં આપની ખેડૂત સભાનું જૂતું ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં ગોપાલ ઇટાલિયા ભાષણ આપવા માટે ઊભા થયા તે દરમિયાન એક શખ્સ નજીક આવીને તેની પર જૂતો ફેંકવાનો પ્રયાસ કરે તે પહેલા કાર્યકર્તાઓનું ધ્યાન પડે છે, તે શખ્સને ઝડપી પોલીસે સોંપે છે. જો કે સદનસીબે ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવાનો નિષ્ફળ પ્રયાસ થયો છે. અગાઉ પણ એક સભામાં ગોપાલ ઇટાલિયા પર જૂતો ફેંકવામાં આવ્યું હતું. કાર્યકરોની નજર પડતા શખ્સને પકડી લીધો છે અને જૂતું ફેંકવાનો પ્રયાસ કરનાર પોલીસે સોંપાયો છે. આ મામલે ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે રાજકીય ઇશારે જૂતું ફેંકાયું છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસે તે શખ્સની પૂછપરછ કરી છે. આ શખ્સ કોણ છે તેની ઓળખ હજી થઈ નથી અને સમગ્ર મામલે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.